તો ટમેટાના ભજીયા બનાવવા માટે આપણે 3 નંગ આ રીતના મોટી સાઈઝના આવે એવા ટમેટા લઈ લેવાના છે. આપણે કડક હોય ને એવા લેવાના છે, પાણી વગરના હોય એવા લઈ લેવાના છે. તો આપણે તે ટમેટાને સાઈડ ઉપર મૂકી દઈશું. અને સૌથી પહેલાં તો આપણે આ ચણાનો લોટ લેવાનો છે. આપણે 200 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે, એકદમ પતલો આવે એવો લીધો છે. એનું આપણે બેટર બનાવી લઈશું. તો આપણે એક આવું મોટું બાઉલ લઈશું અને તેની અંદર આપણે ચણાનો લોટ નાખી દઈશું. આપણે લોટને ચાળીને લીધો છે, પણ આપણે આ બાઉલમાં ભર્યો એટલે પાછા એના આ રીતના ઝૂકા પડી ગયા છે બધા. તો આપણે ચણાના લોટની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને ચપટી જેટલો આપણે અજમા નાખશું અંદર. અજમા આપણે ચપટી જેટલા નાખ્યા છે એટલે આપણે ચોળવાના નથી, એમાં આખા નાખી દેવાના છે. આખા અજમા નાખવાથી કોઈ કોઈ દાણો દાંતમાં આવશે ને તો બહુ સરસ લાગશે એનો સ્વાદ. હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખીને અને આપણે જાડું બેટર બનાવશું. આ રીતના આપણે એને ફેટી અને સરસ રીતના આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. આ ટમેટાના ભજીયા છે ને સુરતના ફેમસ છે, અહીંયા બધા બહુ જ ખાય છે અને તમારે એ બાજુ મળતા હોય ન મળતા હોય, પણ જો તમે આ રીતના બનાવશો તો તમે સુરતના ફેમસ ટમેટાના ભજીયા ખાઈ શકશો. તો આ રીતના આપણે કરી અને સરસ રીતના ફેટી લેવાનું. આ રીતના આપણે એનો ખીરું બનાવી અને તૈયાર કરવાનું છે બેટર. એટલું જાડું રાખવાનું છે. આપણે પહેલાં કરવાનું શું કારણ આપણે આ રીતના કરીએ ને તો આમાં જે અમુક લમ્સ ને એવું કંઈ રહ્યું હોય ને તો આપણે ચણાનો લોટ સરસ રીતના પલળી જાય અને આપણું ખીરું છે એ સરસ રીતના તૈયાર થઈ જાય. તો હવે આપણું આ બેટર છે એ સરસ રીતના બની ગયું છે. તો હવે આપણે આને રેસ્ટ મૂકી દઈશું અને આપણે બીજું કામ કરીશું. હવે આપણે ચટણી બનાવશું. તો ચટણી બનાવવા માટે આપણે 100 ગ્રામ જેટલા ધાણા લીધા છે અને ધાણાના આ રીતના કુમળા દાંડલા હોય એવા રાખ્યા છે અને જે કડક હોય એ બધા કાઢી નાખ્યા છે. એ રીતના આપણે ધાણા કાપીને તૈયાર કર્યા છે. આને મેં ધોઈને કોરા કરી લીધા છે. તો આપણે મિક્સર જાર લેશું અને તેની અંદર આપણે ધાણા છે એ બધા નાખી દઈશું. આપણે આ રીતના એના થોડાક ચાકેથી કાપી લેશું. પછી તેની અંદર આપણે મોટી કળી લીધી છે એટલે 7થી 8 કળી લસણની લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે અને 8થી 10 આપણે જે નાની મરચી આવે ને એ લીધી છે અને એક મોટું મોળું મરચું આવે એ લીધું છે. આપણે બધું આપણે આની અંદર નાખી દઈશું.
આપણે ચટણીની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું, 1 ચમચી જેટલી ખાંડ નાખશું, 1 ચમચી જેટલા કાચા શિંગદાણા નાખશું અને 1 ચમચી જેટલા આપણે મોળા ગાંઠિયા આવે ને એ લીધા છે એ નાખશું. હવે આમાં આપણે પાણી અત્યારે નથી નાખવાનું. આપણે જે બેટર બનાવ્યું ને એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી જોયું, મેં ચમચી જેટલું પાણી વધ્યું છે, એ પાણી આપણે આની અંદર નાખી દઈશું અને આપણે આની ચટણી બનાવી લઈશું જાડી. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ખોલીને જોઈ લઈશું. તમે જોઈ શકો કેટલી સરસ ચટણી બનીને તૈયાર થઈ છે અને કલર પણ સરસ આવ્યો છે ચટણીનો. તો હવે આ બધી ચટણી આપણે એક વાટકાની અંદર કાઢી લઈશું. આપણે ચટણી બધી કાઢી નાખી છે. આપણે આ રીતની એની જાડી ચટણી બનાવીને તૈયાર કરવાની છે. તો હવે આ ચટણીને આપણે અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું. તો હવે આપણે એક ટ્રે લીધી છે અને તેની અંદર આપણે ટમેટાને કાપી લઈશું. તો આપણે ટમેટાને આ રીતના આગળનો ભાગ છે એ પહેલાં કાપી લઈશું અને આપણે મીડિયમ એના ગોળ ગોળ ચકરડા પાડવાના છે. તો આપણે મીડિયમ સાઈઝના આ રીતના ગોળ ગોળ એના ચકરડા પાડી દઈશું. આ રીતના આપણે એને મીડિયમ સાઈઝના કાપવાના છે. અને જો આ રીતના તમે ટમેટા લેશો ને તો એની પતિકા બધા સરસ રીતના પડશે એક સરખા. તો હવે આપણે એને આ બધા એક બાજુ આ રીતના ગોઠવી દઈશું અને બીજાને પણ એ રીતના આપણે કાપી લેશું. અમારા ઘરે વરસાદ ભાળે એટલે બસ આ બનાવવાનું ચાલુ થઈ જાય. મમ્મી ટમેટાના ભજીયા કરો એટલે આપણે આ રીતના ટમેટાના ભજીયા તરત કરી શકાય એમ. તો આ રીતના આપણે ટમેટાને બધા ગોઠવી દેવાના છે અને એની ઉપર આપણે જે આ ચટણી બનાવેલી છે ને એ બધી ચટણી પાથરી દેવાની છે. આ ચટણી આપણે અત્યારે બહુ તીખી નથી બનાવી. જો તમારા ઘરે તીખું ખાતા હોય તો થોડીક વધુ મરચી નાખવાની, તો આપણે ચટણી અત્યારે મીડિયમ બનાવેલી છે.
તો ટમેટાના બધા પીસોનું આપણે ચટણી બનાવીને તૈયાર કરીને રાખી દીધું છે. બસ આપણે ચટણી આપણે જ્યારે આ રીતના ભજીયા બનાવીએ ત્યારે આ રીતના આપણે બધું તૈયાર કરીને જ રાખવાનું છે. તો હવે આપણે છે એક બાજુ મૂકી દઈશું અને જે આપણે બેટર બનાવ્યું છે એ જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણું બેટર સરસ રીતના એક સરખું બધું પલળી ગયું છે. તો આપણે એને આ રીતના એકવાર હલાવી લઈશું અને આ બેટરની અંદર આપણે અડધી ચમચી જેટલા ખાંડેલા મરી નાખશું. મરી નાખવાથી આ ભજીયાનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો આપણે એની અંદર નાખી દઈશું. હવે આ મરીનો ભૂકો છે આપણે આ રીતના હલાવીને બધો સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આપણે તળવા માટે તેલ પણ ગરમ થવા મૂકી દીધું હતું, એટલે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતના પીસ લેવાનું છે અને તેને આપણે બેટરની અંદર આ રીતના બોળી દઈશું. આ રીતના ત્રાંસુ રાખશો એટલે આખું બોળાઈ જશે અને ચટણી નીચે ન પડે એનું ધ્યાન રાખવાનું અને આ રીતના આપણે અંદર મૂકી દેવાનું. બીજું પીસ લઈશું અને એને આ રીતના મૂકી દઈશું. એ રીતના આપણે જેટલી પેનમાં સમાય ને તેટલા ભજીયા આપણે મૂકી દેવાના. તો આપણે ભજીયાને હવે ધીમે ધીમે ફેરવી લઈશું. આપણે ગેસ પહેલા તેલ ગરમ કરી અને પછી ધીમો કરી દેવાનો છે, નહીંતર ભજીયા આપણા છે લાલ કલર પકડી લેશે. એટલે આ રીતના આપણે સરસ રીતના તળી લેવાના પછી. તો આપણા ભજીયા સરસ રીતના તળાઈ ગયા છે અને ફૂલી પણ સરસ રીતના ગયા છે. તમને દેખાય કેટલા સરસ ફૂલીને તૈયાર થયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું. જો કેટલા સરસ ફૂલી ગયા છે. આ રીતના તમે તળશો એટલે અંદર તેલ પણ નહીં રહે અને સરસ રીતના તળાઈ જશે અને તમે ડીશમાં મૂકશો ને તો પણ અવાજ આવશે. તો તમે જોઈ શકો આપણા ભજીયા કેટલા સરસ બનીને તૈયાર થશે. હવે આવી રીતના આપણે બધા તળી લઈશું.
તો તમે જોઈ શકો આપણે ભજીયા છે નીચે તળાઈ ગયા છે અને ઉપર આવી ગયા છે. આ રીતના ઉપર આવે ને પછી જ આપણે એને ફેરવવાના છે. તો હવે આપણે બધા એક એક કરી અને એને ફેરવી લઈશું. તો આપણે આ ભજીયા પણ સરસ રીતના તળાઈ ગયા છે, તો આપણે એને હવે કાઢી લઈશું. તમે જોઈ શકો કેટલા સરસ ફૂલીને તૈયાર થશે. તમને જોતા જ બનાવવાનું મન થશે અને ઘરે તમે પણ કહેશો મને આ ભજીયા બનાવી આપો એમ. આપણા ભજીયા સરસ રીતના તળાઈ ગયા છે અને આ રીતના તમે પણ ઘરે બનાવજો, બધાને બહુ જ ભાવશે. અને અત્યારે ચોમાસું ચાલે છે એટલે ગરમ ગરમ ખાવાના ભજીયા બહુ જ મજા
બાકીના ભજીયા છે એ પણ આપણે આ રીતના તળી લેશું.
તો આપણે આ ભજીયા તળાય ને ત્યાં સુધીમાં તમને આપણે જે બીજા બનાવેલા ભજીયા છે ને બતાવી દો કેટલા.
તો ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કાપીને બતાવી દઉં કેટલા સરસ બન્યા છે. ત્યારે બહુ જ ગરમ છે. જો એકદમ ફૂલેલા અને સરસ બન્યા છે, કોઈ એકદમ પોચા બન્યા છે. તમે આને કઢી સાથે ખાશો ને તો બહુ જ સરસ લાગશે અને ઘરમાં પણ બધાને બહુ જ ભાવશે. તમે આ રીતના એકવાર ઘરે ટ્રાય કરજો અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.